नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં આવેલી પ્રમુખ વિદ્યાલય વિરમપુર સંસ્થા વર્ષોથી માત્ર માનવ કલ્યાણના પથ પર અગ્રેસર રહી છે. શરૂઆતમાં આ સંસ્થાની સ્થાપના અંતરિયાળ વિસ્તારની કન્યાઓના શિક્ષણ સ્તરને ઊંચું લાવવા અને તેમના ભવિષ્યની ચિંતા કરવાના ઉમદા હેતુથી કરવામાં આવી હતી. શિક્ષણની સાથે સાથે સામાજિક જવાબદારી સ્વીકારીને આજે આ સંસ્થા આસપાસના ગ્રામીણ વિસ્તારો માટે આશાનું કિરણ બની ગઈ છે. સેવાની સુવાસ ફેલાવતી આ સંસ્થાએ હવે શિક્ષણની ક્ષિતિજો ઓળંગીને આરોગ્યના ક્ષેત્રમાં પણ પાયાનું કાર્ય શરૂ કર્યું છે. આરોગ્ય ક્ષેત્રે સંસ્થાનું સૌથી મોટું પ્રદાન સગર્ભા બહેનો અને નવજાત શિશુઓના સ્વાસ્થ્ય પ્રત્યેનું છે. સંસ્થા દ્વારા વર્ષ 2022થી એક વિશેષ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં સગર્ભા બહેનોને દર મહિને પોષણ કીટ આપવામાં આવે છે. આ પ્રોજેક્ટ પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય માતા અને બાળક બંને તંદુરસ્ત રહે અને કુપોષણને કારણે થતા મૃત્યુ અટકાવવાનું છે. આંકડાકીય દ્રષ્ટિએ જોઈએ તો અત્યાર સુધીમાં 2900થી વધુ સગર્ભા બહેનોને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે, જેના પરિણામે 2625થી વધુ સુરક્ષિત અને સફળ ડિલિવરી શક્ય બની છે. બીજી તરફ અમીરગઢ વિસ્તારમાં ટીબી એટલે કે ક્ષયના રોગનું પ્રમાણ અને તેનાથી થતા મૃત્યુદરનો આંકડો એશિયામાં સૌથી વધુ મનાતો હતો, જે એક ગંભીર પડકાર હતો. પ્રમુખ વિદ્યાલયે આ પડકારને ઉપાડીને ટીબી મુક્ત અમીરગઢનું બીડું ઝડપ્યું છે. સંસ્થા દ્વારા અત્યાર સુધીમાં 5410થી વધુ ટીબી પોષણ કીટ વિતરિત કરવામાં આવી છે. આ સતત પ્રયત્નોને કારણે આજે તાલુકામાં ટીબીથી થતા મૃત્યુનો આંકડો નહિવત થઈ ગયો છે. આમ, વિરમપુરની આ સંસ્થા શિક્ષણ, માતૃત્વ સુરક્ષા અને રોગ નિર્મૂલન એમ ત્રણેય મોરચે અડીખમ ઊભી રહીને સાચા અર્થમાં માનવતા મહેકાવી રહી છે. રિપોર્ટર વિકાસ લીંબાણી, GPMC news 24/7 live.
ભાવેશભાઈ, જીગરભાઈ, ડોક્ટર રાહુલ ચંદેલ.
રોજ આપણા મહેમાન શ્રી હિતેશભાઈ ઠક્કર, જે જય જલાના કેમ્પમાં ચલાવે છે. બીજા આપણા રાખીવાલ દૈનિકના એડિટર. દર મહિનાની જેમ આજે પણ સંભાવ ટ્રસ્ટ દ્વારા અમારે અમીરગઢ તાલુકાની સગર્ભા બહેનો અને ટીબીના દર્દીઓનું કીટ વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું, જે અમીરગઢ તાલુકાની ત્રણ પીએચસી સુરેલા, રામપુરા, વડલા અને ગાંજી વિસ્તારની અતિ જોખમી સગર્ભા બહેનો અને ટીબીના દર્દીઓનું કીટ વિતરણ કરવામાં આવે છે અને જેનાથી અમારે તાલુકાની સગર્ભા બહેનો માતા મરણ અને ટીબીના દર્દીઓના મરણમાં ઘણો ઘટાડો થયો છે. આ પોષણ કીટનું વિતરણનું આયોજક અમારે આરોગ્ય વિભાગ અને એનજીઓ ટ્રસ્ટ સાથે મળીને એમનું દર મહિને આયોજન કરીએ છીએ, જે ખૂબ જ સફળ થાય છે. એ બદલ હું સંભાવ ટ્રસ્ટ અને આયોજક ભટ્ટજીનો ખૂબ આભારી છું અને હું ખૂબ આભારી અને થેન્કફુલ છું. Thank you very much.
આપનું નામ છે?
ડૉક્ટર રાહુલ ચંદેલ.
પ્રમુખ વિદ્યાલય વિરમપુર, અમીરગઢ તાલુકાનું, ત્યાં એક સરસ પ્રવૃત્તિમાં આજે લાભ લેવાનો મોકો મળ્યો. એ માટે પ્રમુખ વિદ્યાલયના ટ્રસ્ટી અને સ્ટાફગણનો ખૂબ ખૂબ આભારી છું. અહીંયા આગળ સગર્ભા બહેનો જે આદિવાસી વિસ્તારની છે, એ કુપોષિતથી એ પીડાતી હતી, એવી બહેનોની અહીંયા આગળ રાશન કીટ આપે છે. સાથે સાથે ટીબીના જે પેશન્ટો અહીંયા આગળ છે, જે બી વર્ષો પહેલાં જેનું મૃત્યુદંડ આ વિસ્તારમાં વધારે હતું, એશિયામાં સૌથી વધારે, એવા દર્દીઓની અહીંયા આગળ સેવા થાય છે નિઃશુલ્ક અને એમને રાશન કીટનું વિતરણમાં હાજર રહેવા એ બદલ હું ટ્રસ્ટનો તેમજ આયોજકોનો ખૂબ ખૂબ આભારી છું. અને આ એક ઉત્તમ સારી સેવા છે, આદિવાસી વિસ્તારમાં અવિરત ચાલતી રહે, વર્ષ 2009થી સેવા કરે છે એવું આજે જાણવા મળ્યું. ખૂબ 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 આ સેવા માટે એમને શુભેચ્છાઓ, અભિનંદન.